Ahmedabad માં ફરી એકવાર રફતારનો કહેર જોવા મળ્યો છે. Ahmedabad ના Manekbagh વિસ્તારમાં રફતારનો કહેર, જેના કારણે એક વ્યક્તિનું મોત થયું છે. બાઇક ચાલકને અડફેટે લેતા ઘટના સ્થળે જ તેનું મોત થયું. કાર ચાલક મહિલાએ બાઇક ચાલકને અડફેટે લેતા તેને ગંભીર ઈજા થતા ઘટના સ્થળે જ મૃત્યુ થયું.
Manekbagh ચાર રસ્તા પાસે અકસ્માતની ઘટનામાં એક બાઇક ચાલકનું મોત થયું છે. Manekbagh ચાર રસ્તાથી શ્યામલ તરફ જવાના રસ્તે બંગલા નંબર એકસો ને ચુમ્મોતેર પાસે બરાબર અકસ્માતની ઘટના સર્જાઈ હતી. આ કાર છે ઇલેક્ટ્રિક કાર, જે મહિલા ચાલક હતા એ ચલાવી રહ્યા હતા, જેઓ રોંગ સાઈડમાં એમનું વાહન આવી ગયું અને બેદરકારીપૂર્વક વાહન ચલાવવાના કારણે એક બાઇક ચાલકને ટક્કર વાગી હતી, જેના કારણે આ અકસ્માત સર્જાયો હતો. સાંજે છ વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી, જેમાં બાઇક ચાલક છે એનું મોત થયું છે. સારવાર માટે જીવરાજ મહેતા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો બાઇક ઇજાગ્રસ્ત બાઇક ચાલકને, જ્યાં એનું સારવાર દરમિયાન મોત થયું છે. આ જે કાર છે કે જેને અકસ્માત સર્જ્યો હતો, સાથે સાથે આપણે બાઇક પણ બતાવવાનો પ્રયાસ કરીએ કે એ બાઇક, તો આ એક બાઇક હતું, આપ જોઈ રહ્યા છો, એ બાઇક ચાલકનું મોત થઈ ગયું છે. સારવાર આપવામાં આવી હતી, પરંતુ માથાના ભાગે કેટલીક ગંભીર ઇજાઓ થઈ હતી, જેના કારણે એનું મોત થયું છે. આ એક બાઇક છે કે જેને ટક્કર થઈ હતી કાર ચાલક મહિલાની અને એનો આગળનો હિસ્સો પણ તૂટી ગયેલો હાલ જોવા મળી રહ્યો છે. એટલે કે ગંભીર અકસ્માત હતો. બેદરકારીપૂર્વક મહિલા વાહન ચાલક પોતાની કાર હંકારી રહ્યા હતા અને શ્યામલ તરફ જવાનો રસ્તો છે ત્યાં આ અકસ્માત સર્જાયો અને જેમાં એકનું મોત થયું છે. કેમેરા પર્સન અવનીશ તિવારી સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.